જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી. તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. ઊભા થા મહેશ્વર, ઊભો થા. તો અત્યારે બસ અમે ચેકઆઉટ કરીને નીકળીએ છે. આ હંતાઈ ગયો તો જો. હા, અમારે જવાનું છે ચા ગોતવા, મહેશ્વરે ને મારે. આજે ચા પીધી નથી એટલે અમે હવે બધું મહેશ્વરભાઈ બ્રેકફાસ્ટ ને બધું કરી લીધું છે ને હવે અમે નીકળીએ છીએ. ચેકઆઉટ થઈ ગયું. બહારનું વ્યૂ પણ સરસ છે. કઈ બાજુથી જવું મહેશ્વર? અહીંથી? હા, અહીંયા અહીંયા. ચાલ, ચેકઆઉટ થઈ ગયું, પાણી પી લીધું. બહારનું વાતાવરણ આજે સરસ છે. ગઈકાલે વરસાદ હતો આવ્યો અત્યારે, અત્યારે સારું છે.
That's the trouble. I think that's the trouble. It's just slowly coming back now, though,
છોકરાઓ બેસી ગયા બે. ચાલો, આવ્યા ત્યારે તો થોડુંક હતું કે બર્થડે હતો એટલે થોડીક મને ઓલું હતું કે કીધું કે મારો બર્થડે છે આજ, મને ડ્રાઇવિંગ કરાવોમાં. પણ આજે તો મને સવાર સવારમાં ડ્રાઇવિંગ સીટ ઉપર બેસાડી દીધી છે. આજ કંઈ આપણું હાલશે નહીં, આપણો બર્થડે વયો ગયો. હવે મજા કરો, ડ્રાઇવિંગ કરો. સરસ તડકો નીકળી ગયો. અમે હોટલેથી તો નીકળી ગયા, પણ ચા બહુ યાદ આવી. ગઈકાલની ચા નથી પીધી. આ જોઈ લો મહેશ્વરભાઈ. તો અમે અહીંયા વિદેશમાં દેશી ચા ગોતવા નીકળ્યા છે. સર્ચ કર્યું તો ચાયવાલા છે. ચાયવાલા એટલે આપણા ચા પ્રેમીઓના આધાર. ચાયવાલામાં ચા બહુ સરસ દેશી ચા મળે. નામ જ ચાયવાલા છે. કેટલીની નિશાની આવી ગઈ. જો શું લખ્યું, ચાયવાલા. મહેશ્વર મહેતા, ચા પીવડાવો હવે. ચાલો, તાજમહેલ, લંડનમાં તાજમહેલ જોવા મળી ગયો. ચાનો ઓર્ડર દઈ દીધો. ચા સાથે પાર્લેજી પણ છે. મહેશ્વરભાઈ પાર્લેજી લઈ લીધું એક. ચાલો, રગડા જેવી ચા પીવા. પીવી મહેશ્વર ચા? ઉકાળેલી ચા છે.
આવ્યા. તો અત્યારે એવું છે કે એક બેને ગઈકાલે કોમેન્ટ કરી કે તમને ચાય બહુ ઓલી લાગે, ચાના શોખીન લાગો. ચાના શોખીન નહીં, પણ સવારમાં એક વખત ચા જોઈએ. બપોરે ના પીવું હોય તો પી લઉં, ના હોય તો એ ચાલે, પણ સવારે એક ટાઈમ ચા જોઈએ. અને ગઈકાલે ઘરેથી ચા પીને નીકળ્યા હતા, પછી આજે સવારે તો ચા યાદ આવી હતી એટલે સર્ચ કર્યું તો ચાયવાલા નજીકમાં હતું, તો પતિદેવ મને ચા પીવડાવવા લઈને આવ્યા છે. મહેશ્વરભાઈ પાર્લેજી લીધું, પણ પાર્લેજી મેં મુકાવી દીધી. તમે શું, કેમ કે 200 રૂપિયાનું પાર્લેજીનું પેકેટ હતું, 2 પાઉન્ડ. અમે બાથ સિટી સેન્ટરમાં ચક્કર મારવા નીકળ્યા છે. બધા આરામ કરે છે, એન્જોય કરે છે. બહુ સરસ છે બાથનું સિટી સેન્ટર. આ બેન મારી જેમ ફોટાના બહુ શોખીન છે. આ ભાઈ ફૂલ ગાવાની તૈયારીમાં છે. પવન ઉપડો, મને લાગે બહુ સરસ અહીંયા માર્કેટ ભરાણી. ખબર નહીં આ ભાઈ હાથ જોડીને હું કહેવા માંગે છે, બધા સમજવાની ટ્રાય કરે. મને લાગે ભાઈ જાદુગર બન્યા. નમસ્તે કરે ભાઈ બધાને. પૂરું થઈ ગયું પછી આવ્યા અમે. શું હતું કઈ ખબર ન પડી. હા, મને લાગે ભાઈ કંઈક સ્ટન્ટ કર્યા લાગે છે અહીંયા, પણ થોડી હું મોડી પડી. સરસ માર્કેટ છે, મજા આવે છે ફરવાની, બધું જોવાનું, નવી નવી વસ્તુઓ. આપણા ડ્રેસવાળા માસી બેઠા છે અહીંયા. આપણા આપણને બધી જગ્યાએ મળી જાય. એ પણ જો ગુજરાતી બોલે. આ બીજી બેન્ચમાં એ બેઠા છે. મને લાગે એક બેન્ચમાં આપણા જગ્યા નહીં આપતા હોય બીજાને બેસવાની. જગ્યાએ જગ્યાએ ટેલેન્ટ ઉભરાણું છે. અહીંયા ભાઈ કંઈક બોલે છે, પણ મને સાંભળવાનો ટાઈમ છે નહીં, થોડીક બિઝી છું અત્યારે. અહીંયા એક વધારે ટેલેન્ટ સુરીલાબેન.
બેનને સાંભળવાનો ટાઈમ નથી, 2 મિનિટ સાંભળી લીધા. બેનના ગીત ઉપરથી લાગે છે બેન બહુ દુખી છે અંદરથી. સોરી ભાઈ, હું તાલી નહીં પાડી શકું, મારા હાથમાં મોબાઈલ છે, પણ સરસ કર્યું. ભાઈનું માઇક બંધ થઈ ગયું. હા, હવે ચાલુ થયું.
Thanks for watching.
હજી ભાઈ.
Help keep the show on the road. Drop some notes and coins in the hat. Tap on the card reader.
હવે ભાઈ ઊંધા હાલશે. સોરી ભાઈ, મારે જવું પડશે, છોકરામાં એકલા બેઠા. તમે તારે કન્ટિન્યુ કરો. અદ્ભુત, અહીંયા જગ્યાએ જગ્યાએ ઉભરતા સિતારાઓ જોવા મળે છે. એ ભાઈ દોરી ઉપર હાલે ને આ ભાઈ એને ડ્રોઈંગ કરે એનું. જો. મને એમ લાગે મને જ કંઈ નથી આવડતું. અહીં જગ્યાએ જગ્યાએ ટેલેન્ટ ઉભરાય. જો. એનું હાર્ડવર્ક જોઈને મારા પતિદેવ મારા પર્સમાંથી ચિલ્લર ગોતે છે. મારા પતિદેવ મારું પર્સ ખાલી કરીને આપવા જાય. આ ભાઈ તો જો, પણ આ ભાઈ તો જો હોશિયાર બન્યા, જો તો ખરી. મહેશ્વર, અહીંયા ફોટો લેવાનો. આલ્યો. આ કોણ બેઠું? આ ભાઈ બેઠા. મહેશ્વર, એમને બેઠા કે કઈ સેના કે ઉપર બેઠા છે?
ના.
પૈસા આપવા હોય તો 3 પાઉન્ડ જ પાછા આપી શકીએ. અહીંયાનું સ્પેશિયલ આ જોવા જેવું સ્થળ છે રોમન બાથ, પણ અહીંયા અમને આજે ટિકિટ ન મળી. પણ અહીંયા છે આ રોમન બાથ. સરસ પિયાનો વગાડે છે ભાઈ. કલાકારોનો ખજાનો અહીંયા ઉભરાણો છે. આપણા દેશનું નામ ક્યાંય પણ લખેલું હોય તો આપણને ગર્વ થાય. અહીંયા લખેલું છે, રેસ્ટોરન્ટ છે ત્યાં. બહુ સરસ સરસ બિલ્ડિંગ છે બાથમાં, વર્ષો જૂની. આ જો, આ કેવું સરસ છે. ટૂર બસ છે પણ છોકરાઓને બેસવું નથી. ફરતા ફરતા પાર્કમાં આવ્યા. અહીંયા બધા આરામના ફૂલ મૂડમાં છે. કેટલું સરસ વ્યૂ છે.
તને જોઈએ છે? બે લઈ લે.
લીંબુ પાણી એક જ. हाँ हाँ, आपको हिंदी आती है? ગુડ.
અને આપણે 350 રૂપિયા.
350 રૂપિયા.
ગુજરાત.
ગુજરાત, અમદાવાદ. આ બાથનું ફેમસ બ્રિજ છે જ્યાં અમે આવી પહોંચ્યા. સરસ લીંબુ શરબત વાળો ભાઈ હિન્દી બોલતો હતો, હતો ઇટાલિયન, પણ કેતો તો કે લંડન બહુ મોંઘું છે. જ્યુસ વાળો ભાઈ ઇટાલિયન હતો પણ સરસ હિન્દી બોલતો હતો. મને કે થોડું થોડું હિન્દી આવડે, પણ સરસ. ઈ કે હું ગુજરાત ગયો, ભુજમાં ગયો, અહમદાબાદ જોયું, 4 વખત ગયો ઇન્ડિયા. પણ સરસ નાડાછડી હાથમાં બાંધી હતી અને સરસ બોલતો હતો. એમ કહેતો તો લંડન બહુ મોંઘું છે. પાછો એમ કહેતો હતો કે 350 રૂપિયા આપવાના જ્યુસના. સરસ બધી વાતો કરતો હતો. અહીંયા એક બીજું અનોખું ટેલેન્ટ.
ટાઈમ નથી. હવે અમે પાર્કિંગ તરફ જઈએ છીએ અમારા. ચાલો, અમે પાર્કિંગે પહોંચી ગયા છે. છોકરાઓ થાકી ગયા. 3:30 વાગ્યા છે, તો હવે અમે ધીરે ધીરે ઘર તરફ પ્રયાણ કરશું.
Hillyism, this isn't
બધા ઘરો બહુ હિલ ઉપર છે.
Turn left onto Baytree Road.
And it's really inconsistent. Most of it's flat.
એ કેવું સરસ વ્યૂ આવ્યું. વ્યૂ આવે ત્યાં તો વળાંક આવી જાય વ્યૂ. પેલા તો વળાંક ના આપવું પડે.
Keep right to continue on Hawarden Terrace.
This